હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran છ વિષય સંસ્કૃતનું ત્રીજું પ્રકરણ છે લેખનમ, બરાબર, સેમેસ્ટર એકનું, જેની સરળ સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરી દો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન તમને મળી શકે. તો ત્રીજું છે લેખનમ, એટલે કે એનો અર્થ થશે લેખન કાર્ય. લેખનમ એટલે શું થશે મિત્રો? લેખન કાર્ય. તો અહીંયા આપણે કીધું છે sanskrit ભાષા દેવનાગરી લિપિમાં લખાય છે. આપણી માતૃભાષાની લિપિ દેવનાગરી લિપિમાંથી જ આવી હોવાથી શિરોરેખાને બાદ કરતા કેટલાક મૂળાક્ષરો દેવનાગરી લિપિની જેમ લખાય છે, જેથી તેનો પરિચય કેળવવો મુશ્કેલ નથી. કેટલાક મૂળાક્ષરોના વળાંકોમાં થોડીક ભિન્નતા જોવા મળે છે. ચાલો તે સમજી લઈએ. ઘ, ધ, છ, લ, ચ, જ, જ, ન, ટ, ઠ, ઢ, દ, પ, શ, ફ, અણ. જો કેવી રીતે લખાય છે કીધું છે, પેલા આ રીતે લીટી કરો, પછી આમ કરો, પછી આ રીતે આમ કરો. વ, બ, ક, ક્ષ, ર, સ, ક્ષ, ખ, ય, થ, મ અને ભ, ડ, ન, જ, હ, ત, ન, ગ, ત્ર, અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, એ, ઐ, ઋ. તો આ રીતે આપણે લખવાનું છે. હવે આપણે એનું ખાસ સ્વાધ્યાય સોલ્યુશન જોવાનું છે. તો નીચે આપેલા શબ્દોનું અનુલેખન કરવાનું છે, એટલે તમારે વિદ્યાર્થી મિત્રો જોઈ જોઈને લખવાનું છે, એમાં બીજું કશું જ કરવાનું નથી. તો નકુલઃ વૃષભઃ, નકુલ એટલે આપને ખબર છે નોળિયો, વૃષભ એટલે બળદ. મંડુકઃ સ્થાલિકા, વસ્ત્રમ ઔષધમ, સંચિકા પિંજઃ, શૃંગાલઃ વાનરઃ, સંખ્યા શશકઃ, ચાલો, પંક્તિઓનું અનુલેખન કરો, જોઈ જોઈને લખવાનું છે. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, શારદાય નમઃ, વીણા પુસ્તક ધારિણી, પ્રસન્ના ભવ સર્વદા. ત્યાર પછીનું અનુલેખન કરો. એકમ વનમ અસ્તિ, શશકઃ ભીત ભવતિ, શૃંગાલઃ અનુધાવતિ, શશકઃ વૃક્ષ સમીપમ આગચ્છતિ, શશકઃ પલાયનમ કરોતિ. તો આ રીતે સરસ મજાનું મિત્રો જોઈ જોઈને લખવાનું છે. તો અહીંયા પાઠની સમજૂતી અને સ્વાધ્યાય બંનેની વાત થઈ ગઈ. તો ખાસ આપણી Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરજો. ત્યાં તમને દરેક વિષયના પાઠ્યની પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, આ બધા જ વિષયના પરીક્ષાના પેપરની સમજૂતીના એક સમજૂતીના વિડીયો, એકમ કસોટીના વિડીયો, સ્વાધ્યાયન પોથીના વિડીયો, આ બધું જ Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ થાય ત્યાં જઈને ડાઉનલોડ કરજો. તમારા મોબાઈલ નંબર નાખજો, સેન્ડ ઓટીપી કરજો, એટલે ચાર આંકડાનો ઓટીપી આવે તો મિત્રો ત્રણથી બારમાં તમને ધોરણના વિડીયો મળી જશે. એમાં તમારું ધોરણ સિલેક્ટ કરવાનું, છઠ્ઠું વિષય ખુલે પાઠ વાઇઝ વિડીયો જોઈ શકો છો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.